Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના રેલવે સ્ટેશનથી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથ રથયાત્રાનો પ્રારંભ થશે. રથયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શહેર પોલીસ દ્વારા પૂરતી તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે રથયાત્રા પૂર્વે આજે જગન્નાથ રથયાત્રા રૂટ પર રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ ભાગ લીધો હતો. સાથે જ ટ્રાફિક પોલીસકર્મી પણ આ રિહર્સલમાં જોડાયા હતા. રાજ્યના અન્ય જિલ્લા અને શહેર પોલીસ રથયાત્રાના બંદોબસ્તમાં જોડાયા હતા. આજની રિહર્સલ વડોદરા શહેર પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં યોજાઈ હતી.
સાત તારીખે ઇસ્કોન મંદિરથી રથયાત્રા નીકળનાર છે, તો ભગવાન જગન્નાથજીના નગરયાત્રા દરમિયાન શાંતિ સુવ્યવસ્થા બની રહે, શહેરજનોને ભગવાનનું દર્શન સરળતાથી થાય તે માટે શહેર પોલીસ દ્વારા અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. આજે તમે જોઈ શકશો કે બે હજાર જેટલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, ગૃહરક્ષક દળના માનદ વેતકો, ટીઆરબીના સભ્યો અને સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના ત્રણ કંપની આર્મ્ડ પોલીસ ફોર્સના જવાનો આજે તૈનાત છે. આપણે સાત તારીખે યોજનાર રથયાત્રાના અનુસંધાને આપણે પૂર્વ તૈયારી કરી દીધા છે. તે અનુસાર આપણે આજે ડિપ્લોયમેન્ટ કરીને રિહર્સલ કરી રહ્યા છીએ. તો આપણે આજના આજની રિહર્સલમાં જે કંઈ સુરક્ષા સંબંધિત મુદ્દાઓ આપણે ધ્યાન પર આવે તે પણ આવરીને તે સાત તારીખે આપણે એક સુદૃઢ વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવીશું અને કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર સંપૂર્ણ રથયાત્રાની જે ઇવેન્ટ છે આ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવેલ છે. એના ભાગરૂપે જ આપણે આજે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં પણ સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરાઓ, કેટલાક સ્થળોએ આપણા બોડી વોર્ન કેમેરા સાથેના પોલીસ કર્મચારીઓના કેમેરાઓ અને આકાશથી પણ જોઈ શકે તેવા ડ્રોન કેમેરાઓને પણ આપણે તૈનાત કરી છે. સાથે સાથે રથની લોકેશન ને વખતો વખત આપણે જોઈ શકીએ, સંવેદનશીલતાને ધ્યાને રાખી ગ્રાઉન્ડ ઉપરના પોલીસ સ્ટાફ અને અધિકારીઓને માર્ગદર્શન પૂરી પાડી શકે, સંકલિત પ્રયાસથી કોઈ પણ પ્રકારની ઘટના ના બને તે માટે આપણે આયોજન કરી છે. તમે જોઈ શકશો કે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં આપણા વિડીયો વોલ ઉપર ત્રણે ત્રણ પ્રકારના કેમેરાઓ અને જીપીએસ સિસ્ટમથી આપણે સમગ્ર ડિટેલ અને ઇન્ટિગ્રેટેડ સોલ્યુશન મારફતે આપણે જોઈ શકીએ છીએ. તો આ બધા ટેકનોલોજી, હ્યુમન ઇન્ટરવેન્શન સાથે સાથે ઘોડા, શ્વાનદળ અને રિઝર્વ પોલીસના ચુનંદા ટુકડીઓને તૈનાત કરી પરમ દિવસે યોજનાર.